નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યાર હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો અત્યાર પાવાગઢથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે ત્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે પવિત્ર યાત્રાધામ પાવાગઢમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે ભારે વરસાદ વચ્ચે પાવાગઢમાં બાંધકામના સામાન માટે ઉપયોગમાં લેવાતો ગુડ્સ રોવે તૂટી પડતા છના મોત થયા છે જ્યારે ત્રણથી વધુ ઘાયલ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે અહીં મંદિર પરિસરના બાંધકામ માટે સામાન ઉપર ચડાવવા માટે ઉપયોગમાં લેવાતો ગુડ્સ રોપવે તૂટી પડ્યો છે આ દુર્ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે હાલ મળી રહેલી માહિતી પ્રમાણે પ્રખ્યાત યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે અત્યારે ભારે વરસાદ પણ ચાલી રહ્યો છે અને તેમાં ગુડ્સ રોપવેમાં સામાન લઈ જવાતો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ છે જેમાં ચના મોત થયા છે મૃતકોમાં બે લિફ્ટ ઓપરેટર તથા બે શ્રમિક અને અન્ય બે લોકો હોવાનું જાણવા મળ્યું છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ધન્યવાદ